મારી લખમીઓ, મારી ગંગાજરી દેવીઓ વાતો કરી રહ્યો છે બેન. ઓ મારે વાતને આયલા સાબ સોનાના મુખ મોયડા, આ સાબ સોનાની લગામો આલ્યો માં પિતરિયા પલાણ વાયડા. ઓ માં લખમીઓ બે પિતરિયા પલાણ પર લખમીઓ વાત કરે. ઓ બેનો કાન મેં કુંજલ લાખો, નાક મેં નિવાર લાખો છે, બગલ મેં ગોજારા ખપર માયડા લખમીઓ વે. ઓ બેનો કપારે હીરાને મોતી ટાંકા મળી વળી શકતે. ઓ માં લખમીઓ વાત કરે બેન, કયા ખંડ મેં જઈએ માં, કયો મલખ જોઈએ, કયા ખંડ મેં રેવાદયા પરે લખમીઓ ઉતારીએ. ઓ માં લખમીઓ વે દખણની ધરતી મેં રેવાત ઉતાર્યા, મારી વડી સકત કે બે રૂપણી નથી આદર ને નથી ભાવ. મા ભૂખની ભાગ્યો બન્યો લખમીયો માર્યો, મા કરખડી ગામની પ્રજાનો વળ તો મારી વડી સખતે પૂરો કર્યો છે. માં મારી વડી સખતમાં પ્રજાની જય કરજે, મારી પૂજારાની જય કરજે. માં એક પડેલો ફૂલ લઈને ઉભા છે માં, કઈ તેજ મેં દેખાતો માં, કઈ કહેવા ઘટ હોય તો કેજો માં. રય રમાંડજો માંડવે રમજો, ઓ મારી સતતમાં કુમારો મારજો.
એડા એડા મારજો માંડવે આવજો, ઓ મારી હકતમાં માંડવે આવજો.
માંડવે રમજો માં વૈણો ને મેલજો, ઓ મારી હકતમાં વૈણથી
આવજો. વૈનો ને મેલજો માંડવે આવજો, ઓ મારી હકતમાં માંડવે આવજો.
ઓ માં દયલાના માંડવે લખમીઓ વાત કરે છે બેન. 400 ગામ સલોતર વિહાણો વાકડ પોણી વસો ભાલકારી કાનામ. આ ઝાયલાના માંડવે ડાખને ડમરની જોડો વાગે છે. હો બેનો ચાલો યા પડે આ વૈણે રેવદ થંભાય ગયે. સોનાની ઓપરી પારી પર્વત મે, સોનાની ઓપરી પારી પર્વત મે, મારો મન મોયો રે મોરાલિયા.
સોનાની ઓકળે વાળે
ઓ મારી દેવી હકત મારી.
ઓકળે વાળે તારા મન મોયા રે મોરલિયા.
સોનાની ઓકરી પારી મંડપ મેં, સોનાની ઓકરી પારી પર્વત મેં, મારું મન મોયો રે મોરલિયા.
સિંદૂરે ઓકરે વારે પણ બાત મે, સિંદૂરે ઓકરે વારે પણ બાત મે, તારા મન મોયા રે મોરલિયા.
સોનાની ઓકરી પારી ઉકલાઈ મેં, સોનાની ઓકરી પારી પર્વત મેં, મારું મન મોયું રે મોરલિયા.
સોનાને ઓકરે પારે મોકલાય મે, સિંદૂરે ઓકરે પારે પણ બાત મે, તારા મન મોયા રે મોરલિયા.
વૈણો મેલીને આવો સકતમાં, વૈણો મેલીને આવો સકતમાં, મારું મન મોયા રે મોરલિયા.
વૈનો મેલીને આવો હકતમાં, વૈનો મેલીને આવો હકતમાં, મારું મન મોયા રે મોરલિયા.
મળી વળી સકત મારા વૈણાનો સરદાર મળી. આ માંડવામાં કઈ કહેવા ગયો તો કહીને ઊભી રહેજે માં. જો ઘડી બે ઘડી વહેણો મેલો હોય, ઘડી બે ઘડી ઓકલાઈ મેલું હોય ના કરખડી ગામની અંદર સાવ સોનાના પગલે પધાયણા હોય તો મળી કંકુના પગલે રમો સતતમાં, સોનાના મોયારા માલો સતતમાં, મારું મન મોયું તે મોરલિયા.
કંકુના પગલે રમો હકતમાં, માંડવ મોયરા માલો હકતમાં, તારું મન મોયા રે મોરલિયા.
કરખરી ગામ તને વાલું સતતમાં, પરજાનો ભાવ પૂરો કર્યો સતતમાં, મારું મન મોયો રે મોરલિયા.
પ્રજાનો ભાવ પૂરો કર્યો હકતમાં, પ્રજાનો ભાવ પૂરો કર્યો હકતમાં, તારું મન મોયા રે મોરલિયા.
પાને ફૂલ મે રમો સતતમાં, પાછો પુલઈને હાયલા સતતમાં, મારું મન મોયું રે મોરલિયા.
માંડવ મોયરે રમો હકતમાં, જાયાનો માંડવો મારો હકતમાં, તારા મન.